આમ આદમી પાર્ટીની આ પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે મારી સાથે અમારા કાર્યકારી અધ્યક્ષ અને ધારાસભ્ય શ્રી ચેતનભાઈ વસાવા પણ છે મિત્રો વિષાવદનની ચૂંટણી અત્યારે એક તરફા બની ગઈ છે વિષાવદનની ચૂંટણીમાં ગામો ગામ જય ગોપાલ જય ગોપાલ થાય છે વિષાવદનની ચૂંટણી આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાજી ભારે લીડથી જીતી રહ્યા છે ત્યારે ભાજપા મોકલાઈ ગઈ છે ભાજપા એટલી હદે બોકલાઈ ગઈ છે કે ગામો ગામમાં હું કાલે ગઈકાલે મારી સભાઓ મૂકીને મારે કેટલા ગામોમાં જવું પડ્યું હતું જે અમારા કાર્યકર્તાઓ હોય એમને ગામો ગામમાં ભાજપ છે દારૂની ગાડીઓ ઉતારવાની પેરવી કરી રહી છે નોટોના બંડલો ઉતારવાની પેરવી કરી રહી છે મારે કાલે સભાઓ છોડીને કેટલીક જગ્યાઓ પર જવું પડ્યું આ સ્થિતિ શું બતાવે છે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે ભાજપ એટલી ડરી ગઈ છે કે ચૂંટણી હારી રહી છે એને સંપૂર્ણપણે એવું લાગી રહ્યું છે એને કેટલા હથઘંડા અપનાયું ગોપાલભાઈના ખોટો ખોટા વિડીયો બનાવ્યા ગોપાલભાઈની વિરુદ્ધમાં એક ષડયંત્ર રચ્યું પછી એમણે બીજા પણ મુદ્દાઓ ભટકાવવાની કોશિશ કરી પણ એક પણ મુદ્દાઓ ઉપર ભાજપના એજન્ડા ઉપર વિસાવદનની જનતાએ વિશ્વાસ નથી કર્યો વિસાવદનની જનતાએ એટલું જ કીધું તમે કામ કરો ને કામના મુદ્દા ઉપર ભાઈ તમે રોડ રસ્તા નથી કર્યા તમે ખેડૂતોને લૂંટ્યા છે તમે વાંદરવડમાં જે મંડળીઓનો કૌભાંડ કર્યું છે એવા લોકોને ટિકિટો આપી રહ્યા છો તમે અમને લૂંટી રહ્યા છો એવું સ્પષ્ટપણે વિસાવદનની જનતા કરી છે મંત્રીઓને ગામમાં ઘુસવા નથી આવી સ્થિતિઓ છે ત્યારે ભાજપ એક નવા હાથકંડા અપનાવ્યા છે ફેક પત્રિકાઓ પણ ભરતી કરી છે ભાજપ માનીએ ગોપાલભાઈ ઇટાલિયાને બદનામ કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયા એ જે ચૂંટણી જીતી રહ્યા છે ત્યારે એમણે મને એવું હતું કે પાકિસ્તાન પણ આ મુદ્દે લઈ આવશો ભાજપ ભાજપ પાસે બીજો કોઈ મુદ્દો જ નથી ભાજપ વિકાસના નામે વાત કરી શકતી નથી ભાજપ ભ્રષ્ટાચારના નામે વાત કરી શકતી નથી ભાજપ ચાલુ ભ્રષ્ટાચારી દીકરાઓ જેના છે ને પદ ચાલુ હોય એટલે એ પણ ભાજપ કરી શકતી નથી ત્યારે ભાજપે છેલ્લા અધઘંટા અપનાવ્યા છે ગોપાલભાઈને કઈ રીતે બદનામ કરવામાં આવે ગોપાલભાઈની ખોટી ખબરો ફેલાવવામાં આવે ગોપાલભાઈ વિરુદ્ધ ખોટી પત્રિકાઓ ફેરવવામાં આવે અમે આ મામલે કાયદાકીય કરીશું અને જે પણ ગુનેગારો હશે એને જેલના સળિયા પાછળ નાખીશું એક વાત બીજું મારે ચૂંટણી પંચને અને ઉચ્ચ અધિકારીઓને મારી વિનંતી કરી છે ડીજીપીને કે મેં સાંભળ્યું છે કે ભાજપે કેટલીક જગ્યાએ દારૂઓની ગાડીઓ ઉતારવાની પણ પેરવી કરી રહી છે દારૂઓની ગાડીઓ હોય કેટલાક નાણાંઓ ફેરફાર હેરફેર કરવાની કોશિશ કરી રહી છે ત્યારે ડીજીપીની ને ચૂંટણી પંચ અને ચૂંટણી આયોગને મારી વિનંતી છે કે કડકમાં કડક બંદોબસ્ત રાખે અને આવી કોઈ પણ કૃત્ય લોકતંત્ર માટે સ્વીકાર્ય નથી સાથે સાથે આમ આદમી પાર્ટીએ પણ અંદાજે ચાલીસ જેટલી ટીમો અમે બનાવી છે અત્યારે એ ચાલીસે ચાલીસ ટીમો દરેક ગામડાઓમાં ફરશે જ્યાં પણ ભાજપવાળો કે ભાજપવાળાના મળતીયાઓ કે મળતીયા બુટલેગરો દારૂ વેચશે રૂપિયા વેચશે અથવા તો લોભામણી લાલચો આપવાની કોશિશ કરશે તો એના વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવશે એની અમારી ટીમો છે એ સ્ટેન્ડ બાય રહેશે આગલી રાતે પણ મેં સાંભળ્યું છે કે ચૂંટણીના આગલી રાતે ભાજપના નેતાઓ છે રૂપિયા વેચવાના છે બહુ ત્યારે પણ અમારી લગભગ સો ટીમો અમે તૈયારી કરી છે આગલી રાતમાં એ એ સો ટીમો બબે ત્રણ ત્રણ બે ગામની આસપાસ એ બે ગામની આસપાસ એ લોકો રહેશે તેના એટલે મારી વિનંતી છે ચૂંટણી પંચને મારી વિનંતી છે ડીજીપીશ્રીને એટલા માટે કે ચૂંટણી નિષ્પક્ષ થાય એ જરૂરી છે પણ ભાજપ એટલી હદે બોકલાઈ ગયું છે ભાજપ એટલી હદે ચૂંટણી હારી રહ્યું છે એટલે આ હથગંડા ઉપર આવ્યું છે વિસાવદરની જનતાને પણ મારી વિનંતી છે કે અત્યાર સુધી તમે કોઈ પણ ભાજપના ગતકડાઓ જે કર્યા ખોટા વિડીયો ફેલાવ્યા ખોટી પત્રિકાઓ ફેલાવી એમાં ક્યાંય તમે આવ્યા નથી એવી જ રીતે હજી છેલ્લા બે દિવસ છે બે દિવસમાં કોઈ પણ ભાજપના હાથકંડા ઉપર ભાજપ સોશિયલ મીડિયા ઉપર ખોટા ન્યૂઝ ફેરવે ભાજપ ખોટા આક્ષેપો કરે ભાજપ ખોટી પત્રિકાઓ ફેરવે તો કોઈ ઉપર વિશ્વાસ ન કરતા આ એમની જૂની આદત છે જ્યારે જ્યારે ચૂંટણી ભાજપ વારે છે ત્યારે હાથગંડાઓ અપનાવે છે એટલે ઉલટાનું જ્યારે જ્યારે ભાજપ આવું કરે ત્યારે તમે ભાજપના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે કે તમારા મુદ્દાઓને ભટકાવવા તમારી જ પાર્ટી ઈચ્છી રહે છે તો તમે પણ ભાજપને મત લો આપતા અને આ ભાજપના નેતાઓ જે ચૂંટણી હારી રહ્યા છે એને ખબર છે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે ભેગા કરેલા રૂપિયા ચૂંટણીમાં વાપરીશું અને પ્રજાને અને જ્ઞાતિ જાતિના આગેવાનોને મોકલીને ચૂંટણી જીતીશું જશું પણ આ વિસાવદરની જનતા એવું થવા દેતી નથી મને પૂરો વિશ્વાસ છે વિસાવદનની જનતાને હું અપીલ પણ કરું છું આમ આદમી પાર્ટીના એક અદના કાર્યકર્તા તરીકે અરવિંદ કેજરીવાલજી સૈનિક તરીકે અને અહીંના અધ્યક્ષ તરીકે ગુજરાતના કે ગોપાલભાઈ ઇટારિયા જેવો મજબૂત લીડર તમને મળ્યો છે ઓગણીસ તારીખે ભલે વાવણી કરવાની હોય વરસાદ થઈ રહ્યો છે પણ મત પહેલા પછી વાવણી અને કારણ કે આ પણ બિયારણ બહુ અગત્યનું છે જો તમે ભ્રષ્ટાચારી બિયારણ જો અહીંયા આપી દેશો વિશાવદરમાં તો એ ભૂલ તમને આજીવન નડશે એટલે મહેરબાની કરી મારી વિનંતી છે કે ઝાડુનો એક નંબરનો બટન છે ગોપાલ એકલિયાનો એ બટન ઉપર બટન દબાવી અને તમારે ગુજરાતના ખેડૂતોનો અવાજ બનવાનો છે ગુજરાતના ખેડૂતો મજૂરો શ્રમિકો દલિતો આદિવાસીઓ જેના ઉપર ભાજપ અત્યાચાર કરે છે એ ભાજપને પરચો દેખાડવાનો છે અને મને પૂરો વિશ્વાસ છે કે મજબૂતાઈથી આમ આદમી પાર્ટી આ ભાજપના કોઈ કંડામાં આવશે નહીં આમ આદમી અને ગોપાલી કાલિયાની જીત નિશ્ચિત છે હવે હું અમારા માનનીય ધારાસભ્ય શ્રી સાહેબ બે એક મિનિટ એક મિનિટ સાહેબ ગોપાલી કાર્ય પર ભાજપે આક્ષેપ કર્યા છે કે ગોપાળ કાર્ય બોલે છે કંઈક ને કરે છે કંઈક ને સોગંદામાં કરે અહીંયા રહેવાના નથી ને આટલા મુદ્દાઓ છે છે ને ગોપાલ મુદ્દા ગોપાલભાઈ જે સુરતમાં નોટા છૂટાઈ એના પછી મોઢું પણ દેખાતા શું કહેશો બિલકુલ એ ભાજપની ગોખલાત છે તમારામાં તાકાત તમે સોગંદનામું કરો ને તમે જે પત્રિકાઓ ફેરવો છો એને સોગંદનામું કરો તમે આ કરાવી બેસો નહીં કરાવીએ તો અમે આટલો મળીએ કે પેલા અમારા બુથના કાર્યકર્તાઓ છે એમને પચાસ હજાર સાહીઠ સાઠ હજાર લાખ લાખ રૂપિયાની ઓફરો આપવામાં આવતી હતી ત્યાં હું કેટલીક જગ્યાએ મળ્યો એમણે કીધું કે સાહેબ આવી રીતે આવી રીતે અમને આવી રહી છે પણ અમે ક્યાંય ઝૂકવાના નથી ધરવાના નથી રૂપિયાની લાલચમાં આવવાના નથી સિંતરેક એવા બુથો છે કે જેને અમને શંકાસ્પદ લાગ્યા હતા તો અમે તમામ અમારા જે લીડરો છે એ તમામ લીડરોને લોકસભા વાયથી એ સિત્તેરે સિંતેર બુથ ઉપર અમે બધાને મળી આવ્યા છીએ સાથે સાથે એમના તરફથી અને કેટલાક ભાજપના જે નાના કાર્યકર્તાઓ છે એમણે પણ કલયુગ સાહેબ અમને એવા મેસેજ છે અમને કહેવામાં આવ્યું છે કે તમે અહીંયા ગાડીઓ આવશે દારૂની વ્યવસ્થા કરવાની બીજી વ્યવસ્થા કરવાની તમે કેજો રૂપિયા છે પલાણો નીકળું એટલા માટે મેં અગાઉથી કીધું છે કે ચૂંટણી પંચ અને ડીજીપી આ મામલે ગંભીરતા લે અમારી ટીમો તો ઉતરશે જ પછી અમારી ટીમો વિડીયો બનાવશે તો એમની ઉપર પણ આપણે કાર્યવાહી કરવી પડશે જો પોલીસ આવી રીતે બેસી નહીં શકે આ લોકતંત્રમાં નિષ્પક્ષ ચૂંટણી થાય એ જવાબદારી ચૂંટણી પંચની અને કાયદો વ્યવસ્થા જાળવવાની પોલીસની જવાબદારી છે પેટા ઇલેક્શન જ્યારે વિસાવદરનું આખરી ચરણમાં છે ત્યારે આ લોકશાહીના પર્વમાં જે પ્રકારે ગોપાલ ઇટાલિયાને આવકાર મળી રહ્યો છે આમ આદમી પાર્ટીને આવકાર મળી રહ્યો છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને એમના કેટલાક લોકો બોખલાઈ ગયા છે હવે એ લોકો ફેક આઈડી દ્વારા ફેક મેસેજો બનાવે છે ફેક પત્રિકાઓ ફરતી કરે છે અને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે ત્યારે હવે ત્રણ દિવસો છે દિવસો દરમિયાન પૈસા પાવર ડર દારૂ તોડો જોડો તમામ પ્રકારની અહીંયા ખેલ થવાના છે ત્યારે હમણાંની મિટિંગોમાં તો એ લોકો ખુલ્લે આમ કહે છે એમના ભૂત પ્રમુખોને કે તમે ત્યાં જેટલું તમારાથી થાય એટલું બોગસ પણ કરજો કેમ કે પોલીસ આપણી છે વહીવટી તંત્ર આપણું છે કર્મચારીઓ અંદર જે પણ છે બધા આપણા છે ત્યારે અમે જવાબદાર અને પૂરા ગંભીરતાથી ચૂંટણી આયોગને કહેવા માંગીએ છીએ કે તમે જ્યાં જરૂર લાગે ત્યાં પોલીસને ચાલુ હાલતમાં બોડી કેમેરા સાથે ઊભા રાખજો અમે પણ ચાલીસ જેટલી ટીમો બનાવી છે જે પણ પોલીસ અધિકારી કે કર્મચારી આવી પ્રકારના સમર્થન કરતાં અમને મળશે તો અમે અમારી લીગલી ટીમ એમના પર કાયદેસરની કાર્યવાહી કરશે સાથે જનતાને અપીલ કરીએ છીએ આ લોકોએ ભલભલો અહીંયા અપનાવી જોયું છે એમણે બધા જ પ્રકારના સામ દામ દન ભેદ નીતિ અહીંયા કરી છે અમારા પણ કેટલાક આગેવાનોને તોડે છે લોભ લાલચો આપે છે ખરીદી લે છે એમના વિડીયો બનાવે છે મૂકે છે ભલભલું કરે છે ત્યારે જનતાએ જે મન બનાવ્યું છે એ જનતાને અમે કહેવા માંગીએ છીએ તમારે કોઈ પણ જગ્યાએ ડરવાની જરૂર નથી આમ આદમી પાર્ટી તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે તૈયાર છે અમે તમામ મોરચે એમને લડત આપવા માટે તૈયાર છે બસ તમારે કોઈ પણ પરિસ્થિતિ હોય એ ચાહે વરસાદ હોય વાવણી હોય કે કોઈની ધાક ધમકી હોય ડર હોય સંબંધ હોય કોઈ શરમથી તમને ડરાવવાની વાત કરે ક્યાંય તમારે ડરવાની નથી જરૂર નથી તમે તમને જે સંવિધાનિક મત મતાધિકાર મળ્યો છે ત્યારે આ સંવિધાનિક મતાધિકારનો તમારે તે દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ભૂત પર જઈને એક નંબર પર ઈવીએમ મશીનમાં ઉપરના ભાગે એક નંબર પર ગોપાલભાઈ ઇટાલિયા અને એમના ઝાડુનું નિશાન છે જેના પર તમે દબાવીને ગોપાલભાઈને તમારો સહકાર તમારો આશીર્વાદ આપો ગોપાલભાઈ ઇટાલિયા એક એવા મજબૂત લીડર છે કે જે આવનારા દિવસોમાં ગુજરાતમાં એક વિપક્ષના નેતા અને મજબૂત લીડરની ભૂમિકામાં રહેશે સમગ્ર વિસાવદર ભેસાણ અને જૂનાગઢની જનતાનો અવાજ તો બનશે જ પણ આખા ગુજરાતનો અવાજ બનશે તેથી આપ સૌને અમે અપીલ કરીએ છીએ કે હવે વિસાવદરની ચૂંટણીને થોડા દિવસો બાકી છે ગણતરીના કલાકો બાકી છે કોઈ પણ પ્રલોભનોમાં લાલચમાં કે એમના ડરમાં કે એમની કોઈપણ જાતિ લોભામણી લાલચોમાં આવ્યા વગર તમારે નક્કી કરવાનું છે કે તમને કિરીટ પટેલ જોઈએ છે કે ગોપાલ ઇટાલિયા એક બાજુ એમનો અભિમાન છે એક બાજુ તમારો સ્વાભિમાનનો લડાઈ છે ત્યારે સ્વાભિમાનની લડાઈમાં ગોપાલ ઇટાલિયાને મતદાન કરીને વિધાનસભામાં મોકલો એવી અપીલ કરીએ છીએ અને આ ચૂંટણી નિષ્પક્ષ રીતે થાય કોઈના પણ દબાવ વગર થાય એવી ચૂંટણી આયોગને પણ અમે આ આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ ધન્યવાદ ક્યાં ક્યાં ઉતારવામાં આવે દારૂની વાત ઉતાર્યો છે ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીથી અમે સારી રીતે વાકેફ છે અમે પણ અમારા વિસ્તારોમાં વિધાનસભા અને લોકસભા દરમિયાન અને ખટારાઓ એમના તાલુકા પ્રમુખો દ્વારા પોલીસના પેટ્રોલિંગમાં ઉતારતા અમે વિડીયો સાથે પોલીસ ફરિયાદો પણ અમારે ત્યાં થઈ છે ત્યારે અહીંયા પણ એ પૈસાનો પાવર ડર અને દારૂનો ભરપૂર ઉપયોગ કરવાના છે ત્યારે અમે જે પ્રકારે આ વિસ્તારોમાં ફરીએ છીએ અમારા આગેવાનો અમને સચેત કરે છે અને એમણે કીધું છે કે આ વિસ્તારોમાં કારો ના ગાડીઓ પણ આવીને ઉતરી ગઈ છે આવનારા દિવસોમાં અમને જરૂર જણાશે પૂરા પૂરાવા સાથે પૂરી જવાબદારી સાથે આપના માધ્યમ પર અમે મૂકીશું આ જે આમ આદમી પાર્ટી છે ત્યાં દબાણગીરી કરે છે ક્યાંક ને ક્યાંક કાત્રીચાવાને હુમલો કરવાની કોશિશ કરી એવા કોંગ્રેસના આક્ષેપ છે શું કેશો કોંગ્રેસ તમે જોઈ છે અહીંયા ગઠબંધન હતું છતાં એમણે ઉપરના નેતાઓ અહીંયા ઉમેદવાર રાખ્યા છે ત્યારે અહીંયા સીધી લડાઈ ગોપાલભાઈ ઇટાલિયા અને ભારતીય જનતા પાર્ટીની છે અને ગોપાલભાઈ જીતે છે ત્યારે અમે વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતાને અપીલ કરીએ છીએ કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં નથી એટલે તમારો મત કોંગ્રેસને આપીને બગાડશો નહીં ગોપાલ ઇટાલિયાને તમારા એક એક મતની જરૂર છે ગોપાલ ઇટાલિયાને મતદાન કરીને જંગી બહુમતીથી જીતાડો એ વિનંતી છે